ચાલો, આજે વાત કરીએ એક એવા વિષય પર જેની લાખો લોકો રાહ જોઈ રહ્યા છે, આઠમું પગાર પંચ. ભારતના કેન્દ્રીય સરકારી કર્મચારીઓ માટે આ શું લઈને આવશે એની જ બધી વિગતો આપણે એકદમ સરળ ભાષામાં સમજવાના છીએ. તો ચાલો શરૂ કરીએ. આંકડો જુઓ, એક પોઈન્ટ ઓગણીસ કરોડ. આ કોઈ નાની સંખ્યા નથી. આટલા બધા કેન્દ્રીય સરકારી કર્મચારીઓ અને પેન્શનરોના જીવન પર આની સીધી અસર થવાની છે. એટલે જ આ મુદ્દો આટલો બધો મહત્વનો છે. ઓકે, તો આપણે આખી વાતને સ્ટેપ બાય સ્ટેપ સમજીશું. પહેલાં તો આ આઠમું પગાર પંચ છે શું? પછી જોઈશું કે પગાર કેવી રીતે બદલાશે, આ મોંઘવારી ભથ્થું એટલે કે DA અને ફિટમેન્ટ ફેક્ટરનો ખેલ શું છે, અને સૌથી જરૂરી, આ બધું ક્યારે થશે અને પૈસા ક્યારે મળશે, અને છેલ્લે આગળ શું એની પણ વાત કરીશું. ચાલો, તો સૌથી પહેલાં એ સમજીએ કે આ પગાર પંચ આખરે છે શું? જુઓ, આ કંઈ પહેલી વાર નથી થઈ રહ્યું. આ તો એક એવી પ્રક્રિયા છે જે દર દસ વર્ષે થાય છે. એકદમ સેટ સિસ્ટમ છે. એકદમ સાદી ભાષામાં કહીએ તો પગાર પંચ એટલે સરકાર દ્વારા બનાવાયેલી એક કમિટી. એનું કામ શું? તો એ જોવાનું કે છેલ્લા દસ વર્ષમાં મોંઘવારી કેટલી વધી, બજારની હાલત કેવી છે, અને એ બધાને ધ્યાનમાં રાખીને સરકારને કહેવાનું કે ભાઈ, હવે કર્મચારીઓનો પગાર આટલો વધારવો જોઈએ. આ એક રેગ્યુલર ચેકઅપ જેવું છે, દર દસ વર્ષે. ચાલો, હવે આવીએ સૌથી મોટા અને મહત્વના સવાલ પર, જેની બધા રાહ જોઈ રહ્યા છે. આ બધા ફેરફારથી પગાર પર ખરેખર કેટલી અસર પડશે? ચાલો, એની ગણતરી સમજીએ. તો સવાલ એ છે કે નવો બેઝિક પગાર ગણાશે કઈ રીતે? કારણ કે આ જ ગણતરી આખા પગાર વધારાનો પાયો છે. અને એનો જવાબ બે મુખ્ય વસ્તુઓ પર ટકેલો છે. આ ફોર્મ્યુલાને બરાબર સમજો. ત્રણ સ્ટેપ છે. સ્ટેપ વન, અત્યારનું જે બેઝિક પગાર છે એમાં મોંઘવારી ભથ્થું એટલે કે DA ઉમેરી દેવામાં આવશે. સ્ટેપ ટુ, આ જે નવી રકમ બની એને ફિટમેન્ટ ફેક્ટર નામના એક આંકડા સાથે ગુણાકાર કરાશે અને બસ, આ જ ફાઇનલ બેઝિક પગાર હશે. અને હા, સ્ટેપ થ્રી, આ નવા બેઝિક પર ડીએની ગણતરી ફરીથી ઝીરોથી શરૂ થશે. ઓકે, તો આપણે હમણાં ડીએની વાત કરી. ચાલો, આ મોંઘવારી ભથ્થાને થોડું ઊંડાણથી સમજીએ, કારણ કે આ ગણતરીનો એકદમ મહત્વનો હિસ્સો છે. તો DA એટલે શું? સીધી વાત છે, મોંઘવારી સામે રક્ષણ. જેમ જેમ બજારમાં વસ્તુઓના ભાવ વધે એમ ખરીદવાની શક્તિ ઘટે નહીં, એ માટે સરકાર પગારની ઉપર આ ભથ્થું આપે છે. મોંઘવારી વધી તો DA વધ્યું, સિમ્પલ. હવે જે અનુમાન છે એ પ્રમાણે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં, જે દિવસે આ નવું પગાર પંચ લાગુ થશે, ત્યાં સુધીમાં મોંઘવારી ભથ્થું વધીને લગભગ સાઠ ટકા થઈ જશે અને આ જ સાઠ ટકા ડીએને બેઝિક પગારમાં ભેળવી દેવામાં આવશે.
અહીં એક વાત ખાસ યાદ રાખવા જેવી છે. નિષ્ણાતો કહે છે કે ડીએનું જે મર્જર છે એ હંમેશા લાગુ થવાની તારીખના આધારે થાય છે, રિપોર્ટ જમા થવાની તારીખના આધારે નહીં. એટલે કે ભલે રિપોર્ટ બે હજાર સત્યાવીસમાં આવે અને ત્યારે DA સિત્તેર ટકા થઈ ગયું હોય, તો પણ ગણતરી તો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસના સાહીઠ ટકા DA પર જ થશે. આ નિયમ પાક્કો છે. ચાલો, હવે વાત કરીએ એ આંકડાની જેના પર સૌથી વધુ ચર્ચા થઈ રહી છે અને જે નક્કી કરશે કે પગારમાં ખરેખર કેટલો મોટો જમ્પ આવશે. એ છે ફિટમેન્ટ ફેક્ટર. તો આ ફિટમેન્ટ ફેક્ટર છે શું? એ એક ગુણાકાર કરવાનો આંકડો છે. જે DA સાથેનો નવો બેઝિક બન્યો એને આ ફિટમેન્ટ ફેક્ટરથી ગુણી નાખવાનો. બસ, આવી ગયો ફાઇનલ નવો બેઝિક પગાર. સીધી વાત, આ આંકડો જેટલો મોટો, પગાર વધારો પણ એટલો જ મોટો. હવે અહીં જ તો આખી રમત છે. એક બાજુ કર્મચારી સંગઠનો છે, જે કહી રહ્યા છે કે મોંઘવારી સામે લડવા માટે અમને બે પોઈન્ટ ચોસઠનો ફિટમેન્ટ ફેક્ટર જોઈએ છે. પણ બીજી બાજુ બજારમાં એવી અટકળો ચાલી રહી છે કે સરકાર કદાચ દેશની આર્થિક સ્થિતિ જોઈને એક પોઈન્ટ બાણું જેવો કોઈ નીચો આંકડો નક્કી કરી શકે છે. આ બંને આંકડા વચ્ચેનો તફાવત કેટલો મોટો છે એ એક ઉદાહરણથી સમજીએ. માની લો કે કોઈનો બેઝિક પગાર અત્યારે ચાલીસ હજાર રૂપિયા છે. જો વન પોઈન્ટ નાઇન્ટી ટુનો ફિટમેન્ટ ફેક્ટર મળે તો નવો પગાર લગભગ છોતેર હજાર આઠસો રૂપિયા થશે. પણ જો બે પોઈન્ટ ચોસઠનો ફેક્ટર મળે તો એ જ પગાર સીધો એક લાખ પાંચ હજારને પાર કરી જશે. જુઓ કેટલો મોટો ફરક છે. આ જ કારણે આટલી બધી ચર્ચા છે. ઓકે, તો હવે એ પ્રશ્ન પર આવીએ જે બધાના મનમાં હશે. આ બધું થશે ક્યારે અને ખાતામાં પૈસા ક્યારે આવશે? ચાલો, ટાઈમલાઈન સમજી લઈએ. એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સાતમું પગાર પંચ પૂરું થશે અને એના બીજા જ દિવસે, એટલે કે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આઠમું પગાર પંચ લાગુ થઈ જશે. પણ એક વાત છે, પંચ પોતાનો રિપોર્ટ બે હજાર સત્યાવીસમાં સબમિટ કરે એવી શક્યતા છે અને પછી સરકાર એને લાગુ કરશે. મતલબ પૈસા હાથમાં આવતા બે હજાર સત્યાવીસ પછીલો સમય લાગી શકે છે. પણ એનો મતલબ એ નથી કે નુકસાન થશે. ભલે પૈસા મળવામાં વાર લાગે, પગાર વધારો તો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જ ગણાશે અને વચ્ચેના સમયગાળાના જે પણ બાકી નીકળતા પૈસા હશે એ બધા એરિયર્સ તરીકે એકસાથે મળી જશે. તો ચાલો, હવે આખી વાતને સમેટીએ. જોઈએ કે હજી કઈ કઈ બાબતો નક્કી નથી અને સરકાર સામે સૌથી મોટો પડકાર શું છે. જુઓ, હજી ઘણી બાબતો હવામાં છે. સૌથી મોટો સવાલ તો એ જ છે કે ફાઇનલ ફિટમેન્ટ ફેક્ટર શું હશે. સરકારે કર્મચારીઓની માંગણીઓ અને દેશની આર્થિક તિજોરી બંને વચ્ચે બેલેન્સ કરવું પડશે. રિપોર્ટ ક્યારે આવશે એ પણ હજી અંદાજ જ છે. અને હા, કર્મચારી સંગઠનોની બીજી પણ કેટલીક માંગણીઓ છે, જેમ કે મિનિમમ પગારની ગણતરી બદલવાની, એનું શું થશે એ પણ જોવું રહ્યું. અને અંતે આ એક મોટા સવાલ સાથે આપણે આ ચર્ચા પૂરી કરીએ છીએ. સરકાર કર્મચારીઓની આશાઓ અને દેશની આર્થિક હકીકતો વચ્ચે તાલમેલ કેવી રીતે બેસાડશે? આ જ આઠમા પગાર પંચનો સૌથી મોટો પડકાર છે.
એક તરફ લાખો કર્મચારીઓની અપેક્ષાઓ છે અને બીજી તરફ દેશની આર્થિક વાસ્તવિકતા. આ બેલેન્સ શોધવું જ એ સરકાર માટે અસલી કસોટી હશે.
Lets Update thirteen સાથે જોડાયેલા રહો. સાચા સમાચાર, સરકારી અપડેટ અને મહત્વપૂર્ણ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. Stay update, stay smart.